Sabarkantha અને અરવલ્લી જિલ્લાના સેંકડો પશુપાલકો દૂધના ભાવમાં વધારો કરવાની માંગ સાથે હિંમતનગર સ્થિત સાબર ડેરી પાસે એકઠા થયા હતા. તેમનો વિરોધ શરૂઆતમાં શાંતિપૂર્ણ હતો, પરંતુ પોલીસે તેમને રોકવાનો પ્રયાસ કરતા જ પરિસ્થિતિ વણસી હતી. પશુપાલકોએ પોલીસ બેરિકેડ્સ તોડીને આગળ વધવાનો પ્રયાસ કર્યો. જ્યારે પોલીસ દ્વારા તેમને રોકવામાં આવ્યા ત્યારે ટોળાએ સાબર ડેરીના દરવાજા અને દિવાલ પર લગાવેલી ગ્રીલને નુકસાન પહોંચાડ્યું. આ પછી વાતાવરણ વધુ તંગ બન્યું અને પશુપાલકો દ્વારા પથ્થરમારો શરૂ કરવામાં આવ્યો. આ પથ્થરમારામાં પોલીસની ગાડીઓના કાચ પણ તોડી નાખવામાં આવ્યા હતા. પશુપાલકોના હિંસક વલણને જોતા પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે કાર્યવાહી કરી. પોલીસે 70થી વધુ ટીયરગેસના સેલ છોડીને ભીડને વિખેરવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન કેટલાક પશુપાલકોએ અમદાવાદ ઉદયપુર નેશનલ હાઈવે પર પણ ચક્કાજામ કર્યો, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. હાઈવે પર પણ પશુપાલકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. પોલીસે પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટે અત્યાર સુધીમાં 60 જેટલા પશુપાલકોની અટકાયત કરી છે.
તો અમારા માટે બેસવાની જગ્યા નથી. તો અગાઉ જે પીસી કરેલી કે ભાઈ 22-23, 22-23 નો અમે 934 પ્રમાણે 648 કરોડ ચૂકવ્યા અને 23-24માં 990 પ્રમાણે અમે 602 કરોડ ચૂકવ્યા અને એમડી સાહેબ રજૂઆત કરે છે કે આ વખતે 960 રૂપિયા ચૂકવ્યા છે, ગોળ ગોળ ચૂકવ્યા છે.
એટલે બધા ચક્કાજામ કર્યું છે, બાઉન્સરો બોલાવવામાં આવ્યા છે. અમે શું આતંકવાદીઓ છીએ? હવે મજબૂરી ના કરે આ નિયામક મંડળ, નહીં તો આગામી સમયમાં અમે એવો પ્રોગ્રામ આપવાના છે. સાબરદાન બહિરકાનો પણ અમે બહિષ્કાર કરીશું અને આગામી સમયમાં દૂધ બંધ કરવાની પણ ફરજ ના પાડતા, એટલે ચેતી જજો.